નમસ્કાર, આપ જોઈ રહ્યા છો M G live news. Mehsana police દ્વારા ચાર મહિનામાં ગુમ થયેલાને શોધી કાઢી પરિવારને સુપરત કર્યા. ગુમ થનાર અને પરિવાર વચ્ચે ભાવવિભોર દ્રશ્યો સર્જાયા. મહેસાણા તાલુકામાં છેલ્લા ચારેક મહિનાથી તાલુકાના વિવિધ વિસ્તારોમાંથી લોકો કોઈ પ્રશ્નોને લઈને ગુમ થવાના બનાવો મહેસાણા પોલીસ ચોપડે નોંધાયા હતા. તે બાદ તેમને શોધવા માટે પોલીસ દ્વારા વિવિધ પ્રકારના મનસુકા અજમાવીને છેલ્લા ચાર મહિનામાં ગુમ થયેલા એકવીસ જેટલા લોકોને શોધીને તેમના પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું હતું, જે સમયે ભાવવિભોર દ્રશ્યો સર્જાયા હોવાનું પોલીસે જણાવ્યું હતું. મહેસાણા જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી છેલ્લા ચાર મહિનાથી એકવીસ જેટલા લોકો ગુમ થયા હોવાની જાણ પોલીસ મથકે કરાયેલ હોવાથી ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ અને મહેસાણા ઉચ્ચ અધિકારીઓની સૂચનાથી પોલીસ દ્વારા ગુમ થયેલા લોકોએ શોધવા માટે સીસીટીવી ફૂટેજ તથા ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સિસના આધારે તમામ એકવીસ લોકોને શોધી કાઢ્યા હતા અને પરિવાર સાથે મિલાપ કરાવતા ભાવવિભોર દ્રશ્યો સર્જાયા હતા અને ગુમ થનારાઓના પરિવારજનો દ્વારા પણ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau chief Chetan Patel, Mehsana.
Police મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર રેન્જ, તેમજ મહેરબાન નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી ડૉક્ટર તરુણ દુગ્ગલ સાહેબ તેમજ નાયબ પોલીસ અધિક્ષક શ્રી અ, શ્રી મિલા પટેલ સાહેબની અ, સૂચના અને માર્ગદર્શન મુજબ પોલીસે પ્રજાનો મિત્ર છે જે સૂત્રને સાર્થક કરવા માટે અ, તારીખ એક એક બે હજાર પચીસથી તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ દરમિયાન મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનના ટોટલ સાઠ ગામમાંથી, અલગ અલગ ગામમાંથી જે ગુમસુદા થયેલા છે એવા ટોટલ એકવીસ વ્યક્તિઓને મહેસાણા પોલીસ સ્ટેશન દ્વારા સીસીટીવી ફૂટેજ તેમજ ટેકનિકલ એનાલિસિસ અ, તેમજ ખાનગી બાતમીદારોનું નેટવર્ક ઊભો કરી અને ટોટલ એકવીસ ગુમસુદા વ્યક્તિઓને શોધી આપેલા અને તેમના પરિવાર સાથે એમનું અ, મિલન કરાવેલ છે. મિલન કરાવતી વખતે ખૂબ જ ભાવવિભોર દ્રશ્ય સર્જાયેલા, જેથી ખરેખર પોલીસે પ્રજાનો મિત્ર છે જે સૂત્રને અ, મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા અ, સાર્થક કરવામાં આવેલ છે.